હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે રાજસ્થાન ની ફેમસ પંચરત્ન દાળ બનાવશું. એના માટે એક મેં મોટું વાસણ લઈ લીધું છે. 2 ચમચી જેટલી ચણાની દાળ, 2 ચમચી જેટલી મોગર દાળ, 2 ચમચી જેટલી અડદની દાળ, 2 ચમચી જેટલી મસૂરની દાળ ને 2 ચમચી જેટલી તુવર દાળ. હવે આ દાળને આપણે મિક્સ કરી લઈશું. મિક્સ થઈ જાય એટલે 2 વખત ચોખ્ખા પાણીથી આપણે એને ધોઈ લઈશું. 2 વખત ચોખ્ખા પાણીથી મેં એને ધોઈ લીધું છે. હવે મેં 1 કપ જેટલું મેં પાણી લઈ લીધું છે. હવે આપણે એને 10 મિનિટ ઢાંકીને એને હું રહેવા દઈશ. 10 મિનિટ આ દાળને થઈ ગયું છે. હવે એક મેં પ્રેશર કુકર લઈ લીધું છે, એની અંદર આપણે આ દાળ એડ કરી દઈશું. પાણી શીખે જ દાળને એડ કરવાનું છે પ્રેશર કુકરની અંદર. હવે સ્વાદ પ્રમાણે મીઠું, એટલે અડધી ટીસ્પૂન જેટલું મીઠું, અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર, ને 1 ચમચી જેટલું તેલ. બધું આપણે મિક્સ કરી દઈશું. મિક્સ થઈ ગયું છે. હવે આપણે પ્રેશર કુકરનું ઢાંકણું બંધ કરી નાખશું. હવે મીડિયમ ગેસ ઉપર આને હું 5 વિસલ વગાડી લઈશ. પછી આપણું પ્રેશર કુકર ઠંડુ થશે પછી આપણે ખોલશું. પ્રેશર કુકરની 5 વિસલ આપણી વગડી ગઈ છે, એટલે પ્રેશર કુકર ઠંડુ થઈ ગયું છે એટલે મેં ખોલી નાખ્યું છે. આપણી દાળ મેશ થઈ ગઈ છે, એટલે બફાઈ ગઈ છે. હવે આપણે દાળનો એક વઘાર કરશું. હવે એક મેં કઢાઈ ગરમ કરવા મૂક્યું છે. કઢાઈની અંદર આપણે 2 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરશું. હવે તેલને આપણે ગરમ થવા દેશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે એટલે 1 ચમચી જેટલું રાઈ, 1 નંગ તજનો ટુકડો, 2 નંગ જેટલા લવિંગ, અડધી ટીસ્પૂન જેટલી રાઈ, 1 તમાલપત્ર, હવે બધા જ ખડા મસાલાને આપણે સાતડી લેશું. 8 કે 10 નંગ જેટલા કડી પત્તા. હવે મેં અડધા કપ જેટલી ડુંગળી લઈ લીધી છે. હવે ડુંગળી કૂક થાય એના માટે સ્વાદ પ્રમાણે મીઠું, એટલે 5 ટીસ્પૂન જેટલું મીઠું. હવે ડુંગળીને આપણે ગોલ્ડન બ્રાઉન સુધી હું કૂક કરી લઈશ. ડુંગળી આપણી કૂક થઈ ગઈ છે, એટલે 1 ટીસ્પૂન જેટલી આદુ, લસણ અને મરચાંની પેસ્ટ. હવે એને પણ હું ગોલ્ડન બ્રાઉન સુધી કૂક કરી લઈશ. આદુ, મરચાં અને લસણની પેસ્ટ ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે, એટલે અડધા કપ જેટલી ટમેટાની પ્યુરી લઈ લીધી છે. હવે ટમેટાં કૂક થાય એના માટે સ્વાદ પ્રમાણે મીઠું, એટલે અડધી ટીસ્પૂન જેટલું મીઠું. હવે ટમેટામાંથી સાઈડમાંથી છૂટું તેલ પડે ત્યાં સુધી એને કૂક કરી લઈશ. ટમેટામાંથી સાઈડમાંથી તેલ છૂટું પડી ગયું છે, એટલે આપણે ટમેટાં કૂક થઈ ગયા છે. હવે આપણે મસાલા કરશું. અડધી ટીસ્પૂન જેટલું મીઠું, અડધી ટીસ્પૂન જેટલો લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર, અડધી ટીસ્પૂન જેટલો ગરમ મસાલો પાવડર. હવે આપણે બધા જ મસાલાને મિક્સ કરી દઈશું. મસાલામાંથી તેલમાંથી છૂટું પડી ગયું છે. હવે આપણે દાળ બાફેલી છે એ એડ કરશું. હવે આપણે પહેલાં બધું જ મિક્સ કરી દઈશું. બધું આપણું મિક્સ થઈ ગયું છે. 1 કપ જેટલું મેં ગરમ પાણી લઈ લીધું છે. આમાં હંમેશા આપણે ગરમ પાણીનો જ ઉપયોગ કરવાનો, નહીં તો આપણા મસાલા જે એડ કર્યા છે એનો સ્વાદ સરસ નહીં આવે. હવે આપણે બધું જ મિક્સ કરી નાખશું.
બધું આપણું મિક્સ થઈ ગયું છે. હવે આને ઢાંકીને 5 મિનિટ માટે એને કૂક થવા દઈશ. 5 મિનિટ ઢાંકીને મેં એને કૂક કરી નાખ્યું છે. હવે ઉપરથી હું ફ્રેશ ધાણા સ્પ્રિંકલ કરીશ. હવે આપણે બધું જ મિક્સ કરી નાખશું. હવે આપણે ગેસ બંધ કરી નાખશું અને સર્વિંગ બાઉલમાં આને કાઢી લઈશ. રાજસ્થાની પંચરત્ન દાળ મેં સર્વિંગ બાઉલમાં કાઢી લીધી છે. ઉપરથી હું ફ્રેશ ધાણા સ્પ્રિંકલ કરીશ. આજની રેસીપી મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો કે રાજસ્થાની ફેમસ પંચરત્ન દાળ કેવી બની છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, ફ્રેન્ડ્સ સર્કલમાં શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.